આખા વર્ષ દરમિયાન સૂર્ય ઉત્તરાયણ અને દક્ષિણાયણ દક્ષિણાયન એમ ફરતો હોય છે. જ્યારે ચૌદમી ડિસેમ્બરથી લઈ અને ચૌદમી જાન્યુઆરી સુધી સૂર્યનો દક્ષિણ દક્ષિણાયનમાંથી ઉત્તરાયણમાં પ્રવેશ થાય છે, ત્યારે શુભ કાર્યો વર્જિત રહે છે. એવી રીતે ભગવાન દ્વારકાધીશના જગત મંદિરમાં પણ સવારે સાડા પાંચ વાગે મંગળા દર્શન થાય છે. આમ જોઈએ તો સવારે સાડા છએ થાય છે, પણ આ દિવસો દરમિયાન સવારે સાડા પાંચે મંગળા દર્શન થાય છે અને સાડા દસે અનોસર બંધ થાય છે. સાંજનો ક્રમ નિત્ય મુજબ હોય છે. સૂર્યનું રાશિ ભ્રમણ એ એક ખગોળીય વસ્તુ છે અને દર વર્ષે ચૌદમી ડિસેમ્બરથી લઈ અને ચૌદ જાન્યુઆરી સુધી એક મહિનો સૂર્યનું આ રીતે ભ્રમણ હોય જ છે અને એટલા માટે થઈ અને એ શુભ કાર્યો માટે વર્જિત ગણવામાં આવે છે. આપણે ખબર હોય તો ભીષ્મ પિતામહ બાણશૈયા ઉપર હતા અને એ એનો એમ કે જીવ છોડતા નહોતા, ત્યારે કુરુક્ષેત્રના મેદાનમાં બાણશૈયા ઉપર ભગવાને એમને દર્શન આપી અને એમને મોક્ષ કરવા મોક્ષ થવા માટેનું વચન આપ્યું. ત્યારે ભીષ્મ પિતામહે ખુદે પોતે એમ કહેલું કે જ્યારે દક્ષિણાયનમાંથી સૂર્ય ઉત્તરાયણમાં થશે એટલે હું ત્યાં પ્રાણને ત્યજીશ, ત્યાં સુધી મારો પ્રાણ એમને મારા મારા શરીરમાં રહેશે. અને એ એક મોટામાં મોટી કથા છે જે કુરુક્ષેત્રમાં સમાયેલી છે કે ભીષ્મ રાજાએ ભીષ્મ દેવવ્રત ભીષ્મએ પોતે સૂર્યના ઉદય સુધી, દક્ષિણાયનમાંથી ઉત્તરાયણમાં ઉદય સુધી એમ કે આ પ્રક્રિયાને યમને પણ એણે દૂર મૂકીને કહી દીધું હતું કે દક્ષિણાયનમાંથી ઉત્તરાયણમાં થશે પછી જ મારો જીવ લેવા તમે પધારજો. અસ્તુ, જય દ્વારકાધીશ.